અતિ ઉત્સાહમાં આવેલા આ લોકોના જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, થાળી પટકી રહ્યા છે, વગાડી રહ્યા છે, વેલણ અને થાળીનો આ નાદ થઈ રહ્યો છે, કારણ કે તેમણે આ સત્તાને જગાડવી છે, જે સત્તાને તેઓએ ચૂંટી અને રાજ્યની સરકાર તરીકે એટલે કે મુખ્યમંત્રી તરીકે બેસાડી છે. આ રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને જગાડવા માટે થાળી અને વેલણ લઈ શા માટે ઉતર્યા છે આ મહિલા અને પુરુષો? મોટી સંખ્યામાં ટોળું શા માટે સરકારી કચેરીમાં ઘૂસી ગયો છે? હું તમને કહીશ તો તમને ધ્રાસકો પડશે કે આજે શું આપણે આ દેશમાં જીવીએ છીએ? અને આપણે વાત કરતા હતા વિશ્વગુરુ ભારતની, વિકસિત ભારતની, અને ગુજરાત ડબલ એન્જિનની જે સરકાર હતી ત્યાં આ પ્રકારની સ્થિતિ હશે કે લોકોને આટલું બધું કરવું પડે આ સરકારને જગાડવા માટે, એટલી નાનકડી બાબત માટે કે એકદમ આ વિષયને ક્ષુલ્લક પણ કહી શકાય માધ્યમોની સ્થિતિમાં. વિગતવાર વાત કરીએ, શું છે સમાચાર, શા માટે સરકારને જગાડવા માટે લોકો રસ્તા પર ઉતર્યા અને સરકારી કચેરીની અંદર હલ્લાબોલ કર્યો?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર વસ્યા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માધ્યમોને હવે મોટા મોટા સમાચાર એટલા મળવા લાગ્યા છે, તેના કારણે સામાન્ય જનજીવનની ઘટનાઓ નાની લાગવા લાગી છે, ક્ષુલ્લક બાબતો લાગે છે. સુરેન્દ્રનગરની આ ઘટના છે. સુરેન્દ્રનગરના મધ્યમાં વસતા કેટલીક સોસાયટીના રહીશો આજે ટોળા સ્વરૂપે હલ્લાબોલ કરવા માટે નગરપાલિકાની કચેરીમાં સરકારને જગાડવા માટે થાળી, વાટકા, વેલણ અને હાથમાં જે આવ્યું તે લઈ પહોંચી ગયા, કારણ કે તેઓ આ નાદ કરી અને ગાંધીનગર બેઠેલી વ્યક્તિને એટલે કે આપણા મુખ્યમંત્રીને, આપણા મંત્રીઓને આ કચેરીમાં અવાજ કરી અને જગાડવા માંગતા હતા. પરંતુ તેમની માંગણી શું હતી? તેમની માંગણી હતી માત્ર પાણીની. આ વિસ્તારમાં આઝાદીના 75 વર્ષ થયા, સુરેન્દ્રનગર ગુજરાતનું ગ્રોથ એન્જિન જ્યાં આપણે તહેવાર ઉજવીએ છીએ અને ડબલ એન્જિનની જે સરકારની વાતો કરીએ છીએ, આ એન્જિનમાં ખોટકો નથી તો શું છે? સૌરાષ્ટ્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવે છે ત્યારે પણ પાણીની યાદ કરાવે છે કે બહાર ટાંકીઓ રહેતી, બહાર પાણીના બેરલ રહેતા એ મને યાદ છે, પણ આ વિસ્તારમાં તો પાણી જ નથી આવતું, તો ટાંકી અને બેરલને રાખીને પણ લોકો શું કરે? આ લોકોને આજે પણ બજારમાંથી પાણી ખરીદવું પડે છે ટેન્કરના સ્વરૂપે અને એ ટેન્કરથી પોતાનું જીવન ચલાવે છે. આ જીવન જરૂરિયાત પાણી પણ આપણી સરકાર નથી આપી શકી, સુરેન્દ્રનગર નગરપાલિકા નથી આપી શકી. ત્યારે રજૂઆત કેવી ઉગ્ર હતી વિપક્ષની એ પણ જોવી જોઈએ, કારણ કે વિપક્ષના નેતા રાજુ કરપડાએ સ્વીકારની સાથે કહ્યું કે એક સમયે વિપક્ષ નબળો પડ્યો ત્યારે તમે શું કરી નાખ્યું છે, આ હવે અમે તમારી પાસે રજૂઆત કરવા ફરી નહીં આવીએ, હલ્લા બોલ લઈ અને આવીશું. અને આજે આક્રમકતા છે, આજ આક્રમકતા કરતાં વધારે આક્રમકતા હશે. સાંભળો રાજુ કરપડાની આ રજૂઆતની.
જ્યારે અમે ફરીવાર આવશું ત્યારે કાર્યક્રમ આ આક્રમક હશે, આ તમને એડવાન્સમાં કહીએ છીએ. 4-4 વર્ષ થયા વિસ્તાર ડેવલપ થયો, 10 વર્ષ થયા, હજુ એ વિસ્તારને આપણે પાણી પહોંચાડી શક્યા નથી. ટેન્કર મોકલીએ છીએ એટલે બહેનો અંદરો અંદર બેડા લઈને બાજે છે. જ્યાં લાઈનો નાખેલી છે, 1 કલાકના કામમાં લાઈન ચાલુ થઈ જાય એમાં સાહેબ, એ વિસ્તારમાં પણ લાઈનો નાખેલી છે, તેમ છતાંય પાણી પહોંચતું નથી રિપેરિંગના અભાવે. અહીંયા ટેન્કરમાં ફોન કરે છે તો 300 રૂપિયા લેવામાં આવે છે. સુરેન્દ્રનગરનો મોટા ભાગનો વિસ્તાર એવો છે કે જ્યાં ટેન્કરથી પાણી પહોંચાડવામાં આવે છે આજ પણ. હવે આઝાદીના 75 વર્ષ પછી જો આપણે આવી રીતે જીવતા હોઈએ તો મને તમને બધાને શરમ અનુભવવા જોઈએ. આપણે જાહેર જીવનમાં અમે વિપક્ષમાં બેઠા છીએ, અમને શરમ આવવી જોઈએ કે સાલું અમે શું લડ્યા છીએ કે શાસક પક્ષ આટલા ટાઈમથી પીવાનું પાણી ન પહોંચાડીએ કે 10 વર્ષથી આ વિસ્તાર બન્યો એને આપણે પીવાનું પાણી નથી પહોંચાડીએ કે હજુ એમ કહીએ છીએ વિસ્તાર ડેવલપ થાય છે, ડેવલપ થાય છે. એક મર્યાદા હોય કોઈ પણની. બહાના કાઢવાની આ અમૃત મકવાણા જીઆઈડીસી નો પ્રશ્ન લઈને વારંવાર તમારી પાસે આવે છે. કમલેશભાઈ છેલ્લા 3-4 વર્ષથી આ પ્રશ્નો લઈને આવે છે. નિરાકરણની વાત આવે, આપણે વરસ દોઢ વર્ષનો ટાઈમ પીવાના પાણીનો આપીએ છીએ બેન, દુઃખ થવું જોઈએ આપણને. પીવાના પાણીના દોઢ દોઢ વર્ષના ટાઈમ હોય, નગરપાલિકા કરે છે શું? એટલે વિનંતી કરીએ છીએ હેરમા સાહેબ અને પ્રમુખશ્રી, અમે ફરીવાર વિનંતી કરવા નહીં આવીએ, માફ કરજો. ફરીવાર અમારો કાર્યક્રમ આક્રમક હશે અને તમને કદાચ એવું હશે બેન કે આ ખુરશી ઉપર હું ક્યાં 5 મહિના 6 મહિના પછી હશું કે કેમ, કદાચ આવું હશે, જે આવે એ ભોગવે. અમે વિનંતી કરીએ કે એક મહિલા તરીકે તમે પણ મહિલાના પ્રશ્ન સમજો. આજે પોતાના બાળકો, સાસુ સસરા, વૃદ્ધોને ઘરે મૂકીને રજૂઆત કરવા 4 કલાકથી બેઠા છે, પાણી નથી આવતું. અમે પણ સાથે આવીએ છીએ, મુર્દાબાદ મુર્દાબાદના નારા લગાવ્યા જઈએ, તમે આ બધાને જવાબ આપીને મોકલી દો. તમે ભાઈ શૈલેષભાઈ નો આપો, શૈલેષભાઈ ત્રીજા કોઈનો નંબર આપે, ફોન ન ઉપાડે, રાત્રે 3 વાગે કે પાણી આવ્યું, તો આ શું રીત છે ભાઈ? ખરેખર શરમ આવવી જોઈએ. મને પોતાને શરમ આવે છે કે હાલું વિપક્ષમાં અમે કેટલા નબળાઈશું કે શાસક પક્ષ પોતાની મનમાની ચલાવે જેમ ફાવે એમ. અમને શરમ આવે છે, તમને પણ શરમ આવતી હશે. માણસાઈની રીતે શરમ આવવી જોઈએ. વારંવાર એક રજૂઆત, વારંવાર એક રજૂઆત. આ તમને 3 વિસ્તારના નામ આપ્યા, એ વિસ્તારમાં તમે પાણીની વ્યવસ્થા ચાલુ કરાવી દેશો એવું તમે કમિટમેન્ટ આપ્યું છે, એ મુજબ પાણી ચાલુ કરાવડાવી દેજો. વારંવાર અમારે આવો ટાઈમ જ નથી ભાઈ. અને નગરપાલિકા પાસે પૈસા ન હોય તો અમને કહેજો, અમે રોડ ઉપર ઉભા રહીશું વાટકા લઈને, પણ અહીંયા પૈસા આપીશું. દુઃખ થાય છે અમને તે કે પાણીની આઝાદીના 175 વર્ષીય પાણી માટે આંદોલન કરવાના, પાણી આપો, પાણી આપો, પાણી આપો, આ શું રીત થઈ?
પાડોશીના ઘરે બેરા લઈ લઈને ભરવા જાય પીવાના પાણી.
અરે કયા દેશમાં રહીએ મને હજી એ નથી સમજાતું.
કોકના કંઈક મોટા હોય ટાંકા, કોકના નાના હોય.
વાતો મોટી મોટી કરીએ છીએ જગત ગુરુ બનવાની, વિશ્વ ગુરુ બનવાની. પીવાના પાણી શહેરની મધ્યમાં આવેલા વિસ્તારમાં પીવાનું પાણી આપણે નથી પહોંચાડી શક્યા. આનાથી મોટી દુઃખની વાત બીજી કોઈ ન હોય. જો માણસાઈ હોય આપણામાં તો, બાકી તો ચૂંટાયેલા ને માણસાઈ ન હોય, વિપક્ષમાં બેઠેલા ને ન હોય, તો બધા ભેગા મળીને રાહડા લઈએ.
ક્યારેક ક્યારેક સોસાયટીમાં આંટો મારતો રહેવા.
પ્રજા પીડાય છે, ભલે પીડાતી હોય, આપણા બાપુનું શું જાય છે? વારંવાર રજૂઆત કરવા આવે, અહીંયા આપણે બેઠીને જવાબ આપી દઈએ, આ થઈ જશે, થઈ જશે, ઓલાનો નંબર, ઓલાનો નંબર, અને લોકો મુર્દાબાદ મુર્દાબાદ બોલતા દર વખતે આવી જાય. પોલીસ બિચારી હેરાન થાય કે અમે આવીને 3 કલાક ઉભા રહીએ. આ વિનંતી છેલ્લે તમને હાથ જોડીને કહીએ છીએ કે આ ગરીબ લોકો વર્ષોથી પાણી માટે પીડાય છે ને એને પાણી પહોંચાડો. હેરમાં સાહેબ, બરાબર છે? અને તમે જે અમને એક ટેન્કર વાળાનો નંબર આપ્યો છે એને ખાસ કહેજો, એક પણ રૂપિયો કોઈ પાસેથી ઉઘરાવે નહીં.
લેશે હો હુરવેલમાં પૈસા લેશે ને 2 દિવસે આવે લખાવી પછી 2 દિવસ આવે.
આ ફરિયાદો છે. હવે આવશે તો તમને પણ મોકલશે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે સીધા જ આક્ષેપ વિશ્વગુરુ ભારત, એટલે કે તેમનો ટાર્ગેટ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સૂત્ર તરફ હતો, પરંતુ રાજ્યની સરકાર પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ડબલ એન્જિનની સરકારના દાવાઓ કરે છે, વિકાસની વાતો કરે છે. આના રાજ્યમાં કેટલો વિકાસ થયા છે તેના બણગા ફૂંકી અને વાઇબ્રન્ટ ગુજરાત, G20, U20 જેવા કાર્યક્રમોમાં વાહવાહી લૂંટે છે. પણ આ રાજ્યની જનતાને આજે પણ કેટલાક વિસ્તારોમાં પીવાનું પાણી નસીબ નથી, એમને ઉપયોગ કરવા માટે પાણી નથી અને તેમને પાણી ખરીદી અને જીવનની ગુજર બસર કરવી પડે છે. ઢાંકણીમાં પાણી લઈ અને ડૂબી મરે એ પ્રકારની સ્થિતિ થાય જો કોઈ આબરૂદાર વ્યક્તિ આ રાજ્યનો મંત્રી કે મુખ્યમંત્રી હોય. પરંતુ હું નથી જાણતો કે આ સ્થિતિમાં મુખ્યમંત્રી કે મંત્રી આવું વિચારતા હશે કે નહીં. આ જ પ્રકારના સમાચારો સાથે ફરી મળીશું. નવજીવન ન્યૂઝને તમે સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.